તો નવી સરકારની ફોર્મ્યુલા પર દિલ્હીમાં બેઠક. પૂર્ણ બહુમત ન મળતા મંત્રી પદને લઈને બેઠકમાં ચર્ચા. ભાજપના મંત્રીઓની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે. ગુજરાતમાંથી કેન્દ્રમાં મંત્રીઓની સંખ્યામાં પણ ઘટાડો થશે. જેપી નડ્ડાને મળી શકે છે મંત્રીમંડળમાં સ્થાન તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જેપી નડ્ડા ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. અમિત શાહ, એસ જયશંકરને કેબિનેટમાં સ્થાન નક્કી. મનસુખ માંડવિયા કેબિનેટમાં યથાવત રહી શકે છે, તો પુરુષોત્તમ રૂપાલાના પણ મંત્રીમંડળમાં યથાવત રખાઈ શકે છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, જેટલા ફેરબદલ ગુજરાતમાં થશે એટલા ફેરબદલ કેન્દ્રની એટલે કે કેબિનેટમાં પણ થઈ શકે છે. તેને લઈને આ બેઠક, કોનું કોનું નામ કટ થવાની શક્યતા, કોનું કોનું નવું નામ ઉમેરાઈ શકે છે?
બિલકુલ, જે પ્રમાણેના સમીકરણો છે તે અત્યારે રચાઈ રહ્યા છે. એનડીએની જીત થઈ છે, પરંતુ ભાજપ જે છે તે જાદુઈ આંકડાથી દૂર રહ્યું છે અને તેના કારણે જ હવે ગુજરાતને પણ સ્થાન ઓછું મળે તેવી શક્યતાઓ છે તે જોવામાં આવી રહી છે. નવી સરકારની ફોર્મ્યુલાને લઈને અત્યારે જેપી નડ્ડાના નિવાસસ્થાન ઉપર બેઠક છે તે ચાલી રહી છે. ગુજરાતની જો વાત કરીએ તો અમિત શાહ જે હાલ ગૃહમંત્રી છે કેન્દ્રીય અને તેને કેબિનેટમાં સ્થાન યથાવત રાખવામાં આવે તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે. તો આ સિવાય અન્ય જે બે નામો છે કે જે ગુજરાતમાંથી સ્થાન મળી શકે તે જાતિગત સમીકરણ નહીં પરંતુ સિનિયોરિટી અને જરૂરિયાતના કારણે આ બંને નેતાને કેબિનેટમાં સમાવવામાં આવે તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે અને તે બે નેતા છે એસ જયશંકર અને જેપી નડ્ડા. સામાન્ય રીતે ભાજપ જે છે તે રાષ્ટ્રીય અધ્યક્ષ હોય અથવા તો પ્રદેશ અધ્યક્ષ હોય, જો વિધાનસભા અથવા તો લોકસભાની ચૂંટણી લડે છે અને સંગઠનમાંથી ત્યારબાદ તેને જો હટાવવામાં આવે છે તો સીધું તેને કેબિનેટમાં સ્થાન છે તે આપવામાં આવે છે. આ પ્રમાણેની ફોર્મ્યુલા પર ભાજપ જે છે તે અત્યાર સુધી ચાલતું હતું અને તેના કારણે જ જેપી નડ્ડા છે તેને કેબિનેટમાં સ્થાન મળી શકે છે અને એસ જયશંકર છે તે હાલ વિદેશ મંત્રી છે. બંને જે નેતાઓ છે ગુજરાતના રાજ્યસભાના સાંસદ છે. આ સિવાય હવે જો જાતિગત સમીકરણની વાત કરીએ તો લેવા અને કડવા ના સમાજના નેતાઓ છે તેને કેબિનેટમાં સ્થાન મળે તેવી એક શક્યતા છે તે જોવાઈ રહી છે. જેમાં મનસુખ માંડવિયા છે તેને પણ કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળે તેવી શક્યતા જોવાઈ રહી છે. એટલે કે ગુજરાતમાંથી ચાર નેતાઓ છે તેને કેબિનેટમાં સમાવવામાં આવી શકે છે. તો આ સિવાય જે બે નેતાના નામ હાલ ચર્ચામાં છે અને સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે મુજબ જો વાત કરીએ તો સીઆર પાટીલ અને પરસોત્તમ રૂપાલા છે તેને પણ રાજ્યકક્ષાના ખાતા છે તે સોંપવામાં આવી શકે છે, કારણ કે પરસોત્તમ રૂપાલા છે 100% તેનો વિરોધ છે તે અહીં થયો હતો અને તેના કારણે પાર્ટીને પણ નુકસાન છે તે થયું હતું. પરંતુ ભાજપે જે પ્રમાણે પોતાની વાત ઉપર મક્કમ રહી અને પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે કન્ટિન્યુ રાખ્યા હતા, જે જોતા એક વાત એ સામે આવી રહી છે કે કડવા પટેલ સમાજનો ચહેરો છે, લેવા પટેલ સમાજમાંથી જો મનસુખભાઈને સ્થાન આપવામાં આવે તો કડવા પટેલને પણ સરકારમાં સ્થાન આપવું ભાજપ માટે જરૂરી બની જાય છે અને તેના કારણે.
જી જી કશ્યપ, બિલકુલ બિલકુલ બિલકુલ. જી, આભાર કશ્યપ તમામ વિગતો.